નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે માઇકોરાઇઝાની માહિતી મેળવશું. ઘણા બધા ખેડૂત મિત્રોને માઇકોરાઇઝાને ખબર હોતી નથી, તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે જે માહિતી મૂકીએ તમારા સુધી પહોંચી રહે. તો મિત્રો, આજે આપણે માઇકોરાઇઝા જે તમામ પાકમાં ખૂબ ઉપયોગી છે, એમાં ખાસ કરીને જે લાંબા ગાળાના પાક આવે, બાગાયતી પાકો, તો એના માટે ખૂબ જ ઉપયોગી છે માઇકોરાઇઝા. તો મિત્રો, દાડમ છે, જામફળ છે, ચીકુ છે, એ બધા પાકમાં આ માઇકોરાઇઝાનો ખૂબ જ મોટા પ્રમાણમાં ઉપયોગ થતો હોય. એ સિવાય મિત્રો, માઇકોરાઇઝા એ મિત્ર ફૂગ છે, જેમાં શત્રુ ફૂગ અને મિત્ર ફૂગ આવે, જે કુદરતી રીતે હોય જ છે. જેમાં ખાસ કરીને જંગલ વિસ્તાર હોય તો એમાં 95% એની હાજરી જોવા મળે છે, જે મિત્ર ફૂગ હોય છે એની. તો એ છોડ માટે મિત્ર ફૂગ હોય, જે માઇકોરાઇઝા મિત્ર ફૂગમાં આવે, છોડ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. માઇકોરાઇઝા છે એ છોડને ફોસ્ફરસ લેવામાં પણ ખૂબ જ મદદરૂપ કરે છે. એ સિવાય જમીનમાં જે પોષક તત્વો હોય એ લેવામાં પણ ખૂબ ઉપયોગી કરે છે, જે અલભ્યો ને લભ્ય, મતલબ ટૂંકમાં જમીનમાં જે પોષક તત્વો પડ્યા એ છોડ સુધી પહોંચાડવામાં ખૂબ જ ઉપયોગી છે માઇકોરાઇઝા જે છે તે. ત્યારબાદ મિત્રો, વાત કરશું આગળ તો માઇકોરાઇઝા છે એ તંતુમૂળ સાથે હોવાથી શત્રુ ફૂગ, જે હાનિકારક ફૂગ છે છોડ માટે એ, તેમજ બેક્ટેરિયા, જે હાનિકારક બેક્ટેરિયા છે તેની સામે પણ ખૂબ જ ઉપયોગી છે. કારણ કે માઇકોરાઇઝા જે છે એ તંતુમૂળ સાથે હોવાથી એ શત્રુફૂગને સામે રક્ષણ આપે છે. એ સિવાય મિત્રો, માઇકોરાઇઝાનો ઉપયોગ કઈ રીતના કરવો, તો એ ટ્રાઇકોડર્મા છે, સુડામોનાસ છે, એ સિવાય એનપીકેના બેક્ટેરિયા છે, એની સાથે મિક્સ કરીને આપી શકાય છે. મિક્સ કર્યા પછી જાજીવાર પડ્યું રાખવું નહીં, તરત આપી દેવું. એ સિવાય જમીનમાં ભેજ હોય ત્યારે માઇકોરાઇઝા આપવું, જેથી કરીને એનું સારા પ્રમાણમાં તમને રિઝલ્ટ મળી રહે. ત્યારબાદ છોડના શરૂઆતમાં સ્ટેજમાં આપવામાં ખૂબ ઉપયોગી છે, કારણ કે છોડના શરૂઆતના સ્ટેજમાં તંતુમૂળનો વિકાસ ન હોય તો એ શરૂઆતના સ્ટેજમાં આપવો એટલે છોડ નો તંતુમૂળનો વિકાસ થાય અને પૂરતા પ્રમાણમાં ખોરાક મેળવીને ગ્રોથ સારો એવો થઈ જાય. ત્યારબાદ મિત્રો, માઇકોરાઇઝા નાખ્યા પછી રાસાયણિક ખાતર કે ફૂગનાશક જમીનમાં આપવા નહીં. માઇકોરાઇઝા આપો એ પછી અઠવાડિયું 10 દિવસ બીજા કોઈ રાસાયણિક ખાતર, જે યુરિયા ડીએપી છે અથવા ફૂગનાશક તમે જે પાવ છો એ જમીનમાં બને ત્યાં સુધી આપવા નહીં, જેથી કરીને માઇકોરાઇઝા તમે જે નાખ્યું છે એનું સારા પ્રમાણમાં તમને રિઝલ્ટ મળી રહે. એ સિવાય મિત્રો, ધરુ રોપણી સમયે ખૂબ ઉપયોગી છે. જે ધરુ રોપણી કરતા હોય એ સમયે તમે જે રોપતા હોય, ફેર રોપણી કરો એ સમયે આપો તો ઝડપથી છોડ જમીનમાં ચોંટી જાય અને ઝડપથી એનો ગ્રોથ થવા માંડે. એ માટે માઇકોરાઇઝા એ ટાઈમે ખૂબ જ ઉપયોગી છે. કંપનીમાં વાત કરશું તો ઇચીબાનનું હિફાજત કરીને આવે છે, હિફાજત કરીને, એ પણ સારી ક્વોલિટીનું આવે છે. એ સિવાય મિત્રો, ધાનુકાનું માઇકોરે આવે છે. તો આ બધા સારી કંપનીના જે આવે છે એ તમે વાપરી શકો છો. એ સિવાય મિત્રો.
એ સિવાય બાયોસ્ટેટનું જે આવે છે તો એ પણ તમે વાપરી શકો છો. આવું કોઈ પણ સારી કંપનીનું લઈ લેવું. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.